નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે ડે સ્પેશિયલમાં વાત કરવાની છે મેડિટેશન વિશે, કેમ કે આજે છે વર્લ્ડ મેડિટેશન ડે. તો મેડિટેશન એટલે આપણી સંસ્કૃતિનો અભિન્ન અંગ, અભિન્ન ભાગ. જેમ આપણે યોગ વિદ્યાની ભેટ આપી છે એમ આપણે ધ્યાન, ધ્યાનની ક્રિયાઓ જે છે તેના તેની ભેટ આપણે પશ્ચિમને આપી છે. આપણા ભારત દેશ, આપણા ભારત દેશની સંસ્કૃતિ, તેના મૂલ્યો અને તેના સિદ્ધાંતો કે ક્યાંક એવું લાગે છે કે પહેલાંના સમયમાં આપણે એટલું તેને ગણકારતા નહોતા, પરંતુ જ્યારે પશ્ચિમી દેશ તરફથી લોકો જ્યારે આપણા દેશ તરફ આવવા લાગ્યા, જ્યારે આપણા દેશની સંસ્કૃતિ તેમને પ્રભાવિત કરવા લાગી, ત્યારે આપણને ધીરે ધીરે એ બાબતનું જ્ઞાન થયું કે આપણી આ જે સંસ્કૃતિ છે કેટલી મહાન છે, કેટલી ઉત્તમ પ્રકારની ભેટો આપણે દુનિયાને આપી છે. અને એ તમામ જે ભેટો છે, ચિકિત્સા સારવાર હોય કે પછી કોઈ પણ એવી બાબત હોય કે જેના વિશે પશ્ચિમના દેશોને ખ્યાલ નહોતો, પરંતુ જ્યારે તેમને અનુભવ થવા લાગ્યો ત્યારે તેમને એ બાબતનું ભાન થયું કે આ આ જે વસ્તુ કે જે ભારત દેશમાંથી મળી આવી છે એ કેટલી ઉપયોગી છે. અને ધ્યાન આવી જ એક પ્રકારની બાબત છે. ધ્યાન અને યોગ વિદ્યા આમ તો એકબીજા સાથે જોડાયેલા છે, પરંતુ ઘણો તેમની વચ્ચે ફરક પણ છે. તો આ બધી બાબતો સમજવાનો આજના કાર્યક્રમમાં પ્રયાસ કરવો છે. ખાસ તો એ સમજવાનો પ્રયાસ કરવો છે કે આધુનિક યુગમાં જેમ જેમ આપણે આપણા રોજિંદી દિનચર્યામાં વધુને વધુ સ્ટ્રેસનો ભાગ બનતા જઈએ છીએ, વધુને વધુ એ પ્રકારની આપણે પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ કે જ્યાં આપણું જે મન, જે પહેલાં મન શાંત રહેતું હતું, પહેલાં જ્યારે રાતના આપણે સુવા જતા ત્યારે શાંતિથી આપણને સુવા પડ્યા ભેગા ઊંઘ આવી જતી હતી, એ પ્રકારે આપણે જ્યારે વાત કરતા હોઈએ છીએ, પરંતુ હવે એવું નથી થયું. થોડા ઘણા સમયથી એવા કિસ્સા સામે આવ્યા છે કે લોકોને જ્યારે તેઓ સુવા માટે જાય છે ત્યારે તરત ઊંઘ નથી આવતી અને પછી કંટાળીને ફોન હાથમાં લઈ લે છે અને ધીરે ધીરે ફોનનું વળગણ તેમને થઈ જાય છે. અને આ બધી બાબતોથી છૂટવા માટે યોગા ક્લાસીસનો ટ્રેન્ડ એક શરૂ થયો કે યોગા યોગા ક્લાસીસમાં જોઈન થવું અને ત્યાં જઈને પછી તાલીમ લેવી, યોગ વિદ્યા, યોગાસનો કરવા અને એ તમામ જે બાબતો કે જે વર્ષોથી, સદીઓથી આપણા જે ઋષિમુનિઓ છે તે કરતા આવ્યા છે, જેના વિશે આપણા પુરાણોમાં લખાયેલું છે, જેના વિશે આપણા શાસ્ત્રોમાં લખાયેલું છે, એ તમામ જે બાબતો છે એ તમામ બાબતો ધીરે ધીરે આપણે પણ હવે એ દિશામાં ફરી આપણે પહોંચી રહ્યા છીએ. ત્યારે સૌથી પહેલાં તો ઘણી એવી બાબતો છે જે સમજવાની છે કે યોગ વિદ્યાને જીવનમાં અપનાવવાથી શું લાભ થાય છે અને યોગ વિદ્યા અને ધ્યાન એ કેવી રીતના એકબીજા સાથે સંકળાયેલા છે, અને જે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સામાન્ય વ્યક્તિ કે જેને ધ્યાન વિશેની ઘણી એવી બાબતો છે જે ખબર નથી, ધ્યાન કેવી રીતે કરવું, જ્યારે શરૂઆતના સમયમાં ધીમે ધીમે ધ્યાન પ્રક્રિયા સાથે તમે જોડાઓ છો ત્યારે મનને સ્થિર કરવાની પદ્ધતિઓ કઈ. જ્યારે પહેલાંના શરૂઆતી તબક્કાઓમાં એવું થતું હોય છે કે કોઈ પણ વ્યક્તિ એ ધ્યાન કરવા બેસે છે, પરંતુ કેમ કે મન અશાંત છે, કેમ કે તેની અંદર એક વિચારોનું વાવાઝોડું સતત છે અને તેના કારણે ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા, તો પછી કઈ એવી બાબતો, કઈ એવી પદ્ધતિઓ છે કે જે તેને ઉપયોગી થઈ પડે? તો આ બધી જ વાતોની આજના કાર્યક્રમમાં ચર્ચા કરવાની છે. એટલે હવે વધુ સમય ન લેતા જે બે મહેમાનો મારી સાથે જોડાયા છે હું એમનો આપની સાથે પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે ડૉક્ટર પાર્થ પંડ્યા, કે જે પોતે એક યોગ થેરાપિસ્ટ છે અને ઘણા વર્ષોથી યોગની ધ્યાનની ક્રિયાઓ, પદ્ધતિઓ લોકોને શીખવતા આવ્યા છે અને એ વિશે માર્ગદર્શન આપતા આવ્યા છે. એટલે એમની પાસેથી જાણીશું કે જ્યારે કોઈ પણ સામાન્ય વ્યક્તિ શરૂઆતના તબક્કામાં યોગ ધ્યાન કરવા બેસે તો પછી તેણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ખૂબ ખૂબ સ્વાગત ડૉક્ટર પાર્થ આપનું કાર્યક્રમમાં. મારી સાથે કાર્યક્રમમાં જે બે મહેમાનો જોડાયા છે એમનો હું આપને પરિચય આપી દઉં. મારી સાથે જોડાયા છે ડૉક્ટર પાર્થ પંડ્યા અને ડૉક્ટર મિનલ ચોકસી. બંને ઘણા વર્ષોથી યોગના ધ્યાનના વિભાગમાં સક્રિય છે અને ખાસ કરીને લોકોને માર્ગદર્શન આપતા રહ્યા છે કે જે ધ્યાનની પ્રક્રિયા છે એ કેવી રીતે કરવી, લોકોને પદ્ધતિઓ શીખવતા રહ્યા છે. ખાસ કરીને જ્યારે મન કેન્દ્રિત કરવું, મનના જે વિચારો શાંત કરવા એ કેવા પ્રકારે કરવા, શરૂઆતી તબક્કામાં જ્યારે કોઈ પણ સામાન્ય વ્યક્તિ એ ધ્યાન કરવા બેસે છે તેને કઈ કઈ બાબતો નડતી હોય છે, આ તમામ બાબતોનું તેઓ માર્ગદર્શન આપતા હોય છે. ડોક્ટર પાર્થ અને મિનલ, આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત કાર્યક્રમમાં.
Thank you, આભાર.
બિલકુલ. ડોક્ટર પાર્થ, આપનાથી શરૂઆત કરવી છે કે કોઈ પણ વ્યક્તિ એ જ્યારે ધ્યાન કરવા માટે બેસે ત્યારે સામાન્ય રીતે તેને સમસ્યા એ જ ઊભી થતી હોય છે કે મન અશાંત રહે છે, મનના જે વિચારો છે તે થંભી જતા નથી અને સતત જ્યારે મન વિચારોમાં ને વિચારોમાં રહે છે ત્યારે કેવી રીતે મન શાંત કરવું, કેવી રીતના ધ્યાનમાં મન પરોવાય, કઈ કઈ પદ્ધતિઓ અપનાવી શકાય એના માટે?
આપણા શાસ્ત્રમાં સ્પેસિફિકલી અષ્ટાંગ યોગની વાત કરીએ તો એમાં આઠ સ્ટેજીસ આપ્યા છે સમાધિ તરફ. તો એમાંનો પાંચમો, છઠ્ઠો ને સાતમો જે સ્ટેપ છે કે પ્રત્યાહાર, ધારણા અને ધ્યાન. તો એ પ્રત્યાહાર જે તમે વાત કરી કે ધ્યાન આપણું જાય છે, વારે અંદર ઘડીએ આવે છે, એ પ્રત્યાહાર કહેવાય, which is a natural process. જ્યારે તમે આઉટવર્ડ થી ઇનવર્ડ જશો તો તમારા જે સેન્સીસ છે, જે પાંચ ઇન્દ્રિય છે, એ તમને બહાર તરફ લઈ જવાનો પ્રયાસ કરશે, ત્યારે તમારે મનથી અને બુદ્ધિથી એને પાછો અંદર ખેંચવાના છે. એટલે એ જે પ્રોસેસ છે એને આપણે ધારણા કહીએ છીએ. તો એની ઘણી બધી ટેકનિક્સ છે, જેમ છે કે ત્રાટક છે, તમે કોઈ એક વસ્તુને તમે ધ્યાનમાં લઈને તમે કેન્ડલ ફ્લેમ સાથે કે સૂર્ય સાથે કે કોઈ એવી કોઈ પેન સાથે તમે એ ત્રાટક કરો તો એની સાથે તમને ટ્રેન થઈ શકો.
પ્રોગ્રેસિવ મસલ રિલેક્સેશન કરીને આવે છે, જે ગાઈડેડ રિલેક્સેશન છે. તમને ઘણા બધા ટ્રેક્સ તમને ઇન્ટરનેટ ઉપર મળે, તમે આમ સાંભળો તો you just have to listen to the voice અને તમે ધીરે ધીરે ધ્યાન તમારું અંદર કેન્દ્રિત થશે. માઇન્ડફુલનેસ મેડિટેશન છે, જેમાં તમારું ધ્યાન તમારી કોઈ શ્વાસની ક્રિયા ઉપર કે સુગંધ ઉપર કે કોઈ ધ્વનિ ઉપર તમારું હશે, that is mindfulness meditation. એટલે અને પછી મંત્ર, આપણા સંસ્કૃતિમાં મંત્ર ધ્યાન સૌથી ઇઝીએસ્ટ જે કહેવાય છે, બીજ મંત્ર પર તમે કરો, કાં તો તમારો કોઈ ગુરુ મંત્ર હોય કે તમને કોઈ બી મંત્ર, સપોઝ હરે રામ હરે કૃષ્ણ તમને થતો હોય, તમે એ એના પર ધ્યાન કેન્દ્રિત કરો. તમને ખાલી ઓમકાર ઉપર કરો, ખાલી ઓમ ઓમ ઓમ, તો એના પર ધ્યાન કેન્દ્રિત કરો, which is the easiest. તમારું ધ્યાન બહાર જાય તો કોઈ જ પ્રોબ્લેમ નહીં. The whole practice is to getting yourself back. It is એ એના ઉપર છે જ નહીં કે આપણું ધ્યાન બહાર જાય, which is good. તમે પાછા લાવો છો એ જ ઇમ્પોર્ટન્ટ છે.
બિલકુલ. મિનલબેન, શું કહેશો કે તમારી પાસે પણ જે લોકો યોગા શીખવા માટે આવતા હશે, સૌથી પહેલી ફરિયાદ એ જ કરતા હશે કે હું બેસું છું ધ્યાનમાં, પણ મારાથી પાંચ મિનિટથી વધારે તો બેસાતું જ નથી. તો આવા લોકોને આપ કેવી રીતના માર્ગદર્શન આપો છો?
હું એ લોકોનો સૌથી પહેલા તો મિથ ક્લિયર કરું છું. એવું મિથ છે કે જ્યારે આપણે ધ્યાનમાં હોય ને ત્યારે આપણને વિચાર આવવા જ ના જોઈએ. વિચાર આવવા એ મનની બહુ જ નેચરલ પ્રોસેસ છે, એટલે વિચાર આવવા દેવાના છે, એને રોકવાના નથી. પણ તમારું માઇન્ડ અગેન તમારા એઝ અ સ્પેક્ટેટર વિચારને જોવાના છે, કોઈ એનું મૂલ્યાંકન નથી કરવાનું કે કશું કેમ આ વિચાર આવ્યો, કેમ આ આવું થઈ રહ્યું છે. કશું વિચાર્યા વગર વિચારને આવવા દો, તમારું ધ્યાન ડાયવર્ટ કરો, એની જાતે વિચાર જતો રહેશે. તો વિચારોને રોકવાના નથી. સૌથી પહેલું તો એ વસ્તુ બધાના માઇન્ડમાં એવું જ હોય છે કે જ્યારે આપણે મેડિટેશન બેસવા કરવા બેસું છું ને બહુ જ બધા વિચાર આવે છે, એટલે મને બરાબર થતું નથી, મારું ક્વોલિટી નથી મળતી મને મેડિટેશનમાંથી. તો સૌથી પહેલું તો એ મિથ છે કે વિચારો ના આવવા જોઈએ. એટલે હું એમને ઓલવેઝ એવી રીતે સમજાવું કે ભલે વિચારો આવે આવવા દો, તમે ખાલી જુઓ એને. અગેન તમે શ્વાસ છે, ભગવાનનું મૂર્તિ છે, કોઈ એક ભીંત ઉપર ડોટ કરીને ચાંદલો ચિપકાવીને તમે એને કોન્સ્ટન્ટ જોયા કરો. એવું નથી કે તમે એના માટે સ્પેશિયલ બેસો તો જ મેડિટેશન થાય. જ્યારે કોઈ લેડી કુક કરે છે ને એના ફેમિલી માટે, તો એ પણ એક જાતનું મેડિટેશન છે. એ કેટલા પ્રેમથી ઇન્વોલ્વ થઈને એ વસ્તુ બનાવતી હોય છે કે મારું ફેમિલી, અને વિથ ગુડ થોટ કે મારું ફેમિલી આ ખાઈને હેલ્ધી થશે, ખુશ થશે. So that is also meditation. કોઈ મેલ બિઝનેસ ના ઓફિસમાં વર્ક કરે છે તો એ એટલું ઇન્વોલ્વમેન્ટ સાથે હંડ્રેડ પર્સન્ટ એનું આપીને કરતો હોય છે. That is also meditation. જેમ ડોક્ટર પાર્થે કીધું કે આઠ લિમ્સ છે, યમ, નિયમ, પ્રાણાયામ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ. યોગના આઠ લિમ્સ છે, અંગો છે.
તો પહેલું જે યમ અને નિયમ છે ને, એ પણ એક જાતનું મેડિટેશન જ છે. તમે એ પણ ધ્યાન રાખો કે કોની સાથે કેવી રીતે વાત કરવી, એ પણ એક જાતનું મેડિટેશન છે. તો એવા આસન તમે જેમાં આસનમાં હોલ્ડ કરો છો એ પણ એક જાતનું મેડિટેશન છે. તમે તમારા બોડીને જોવો છો કે ક્યાં તમને પેઇન થઈ રહ્યું છે, ક્યાં તમે શું ફીલ કરી રહ્યા છો, કયા મસલ પર વજન આવી રહ્યું છે, કયા મસલનું સ્ટ્રેચિંગ થઈ રહ્યું છે, એ પણ એક જાતનું મેડિટેશન છે. તો એના માટે સ્પેશિયલ બેસવાની જરૂર નથી. તમે જે પણ કંઈ કરો છો માઇન્ડફુલનેસ સાથે કરો, that is meditation. તો ઘણાને એવી રીતે કે મારાથી બેસાતું જ નથી અને અનખન થઈ જાય છે, એકદમ ડિસ્કમ્ફર્ટ લાગે છે, so that is all okay. તમારે એવી રીતે નથી બેસાતું તો it's okay. તમે તમારા તમારા શરીરની તરફથી તમારા મનને કઈ ટાઈપનું મેડિટેશન કમ્ફર્ટેબલ છે, ભલે ને બે મિનિટ કરો, પાંચ મિનિટથી શરૂઆત કરો, પણ start sitting quietly, start connecting with yourself, that is meditation.
બિલકુલ. મિનલબેન, પછી એ પણ પૂછવું હતું કે સમય કેટલો મહત્વનો છે? એ કોઈ પણ વ્યક્તિ કે જે શરૂઆત જ કરી રહ્યો છે ધ્યાનમાં બેસવાનું, તો સામાન્ય રીતે એને એવું કહેવામાં આવે છે, જેવી રીતના આપ આપે કહ્યું કે વિચારો આવા એ નેચરલ પ્રક્રિયા છે, એટલે આ જે મિથ છે કે વિચારો બિલકુલ ન જ આવવા જોઈએ તો જ તમે ધ્યાનમાં બેઠા એવું કહેવાય. એવી રીતના બીજું એક મિથ છે કે વહેલી સવારમાં તમે એકદમ સૂર્યોદયના સમયે ઉઠીને જ્યારે ધ્યાનમાં બેસો તો જ એ વસ્તુ સફળ રહે, તો જ તમને ટૂંકમાં ધ્યાન તમારું વ્યવસ્થિત થાય. એટલે શું એવું જરૂરી છે કે વહેલી સવારમાં જ બેસવું?
ના, એવું બિલકુલ જરૂરી નથી, પણ યસ, એના માટે આ વસ્તુ ફિક્સ કરેલી છે કે સવારે વહેલી સવારે છે ને આજુબાજુનો ટ્રાફિકનો ને એ બધો અવાજ બહુ જ ઓછો હોય, સો માણસ થોડુંક ફોકસ કરી શકે. તમારા ઘરમાં બી ચહલ પહલ ઓછી હોય તો થોડુંક તમારી આજુબાજુ માઇન્ડ ડાયવર્ટ થવાના ચાન્સીસ ઓછા હોય, એટલે વહેલી સવારે કહેતું હોય છે. પણ ઘણી બધી વખત મેં એવી એવા લેડીઝ બી મારા ત્યાં આવતા જોયેલા છે કે અગિયાર વાગે બધા જ જતા રહે સ્કૂલે, છોકરાઓ સ્કૂલે જતા રહે, ટિફિન અપાઈ ગયું હોય અને ફ્રી હોય. તો તમારું માઇન્ડ ફ્રી હોવું બહુ જ જરૂરી છે. જ્યારે પણ તમે મેડિટેશન કરવા બેસો ત્યારે તમે બીજા વિચારો, નહીં તો તમારા કામ બાકી હશે તો તમને એ વિચારો વધારે આવશે. વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં કરેલું મેડિટેશન ખરેખર બહુ જ ફાયદાકારક હોય છે. પણ આજના જમાનામાં એ સમય આપની લાઈફસ્ટાઈલ જોતા ઘણા બધા માટે પોસિબલ નથી. અને યોગા કે મેડિટેશન એક લાઈફસ્ટાઈલ છે, એને રૂટીનમાં બનાવવું, consistency is important. Initially quality is not important. તમે બે મિનિટ બેઠા, એક મિનિટ બેઠા, એ કંઈ જ કાઉન્ટ નથી થતું. તમને જેટલું કમ્ફર્ટેબલ છે એટલું તમે બેસો, પણ at least start and keep it doing. Consistency is the most important thing. તો તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ચાર પાંચ દિવસ બેસો, તમને જાતે જ એવું થશે કે હવે આજે હું બે મિનિટ કરી શકું એમ છું, let us do it two minutes. એમ ધીરે ધીરે તમે તમારું સમય બી વધારી શકશો અને તમે વધારે કનેક્ટેડ ફીલ થશો. પહેલા જ દિવસથી કોઈ નિયમમાં બાંધી દેશો ને કે વીસ મિનિટ મારે આજે કરવું જ છે મેડિટેશન, તો એ બહુ લાંબુ ગાળું નહીં ચાલે. બે ત્રણ દિવસ, ચાર પાંચ દિવસમાં તમે થાકી જશો કે હવે આજે ટાઈમ નથી, વીસ મિનિટનો તો ટાઈમ નથી, રેવા દે, આજે સ્કીપ કરું. So better you start with your comfort zone, પણ કરો કન્સિસ્ટન્સી સાથે.
બિલકુલ, એટલે કન્સિસ્ટન્સી અને એક ડિસિપ્લિન હોવું જરૂરી છે. ડોક્ટર પાર્થ, આપ શું કહેશો કે ભાઈ ઘણી વખત લોકો ડિસ્ટ્રેક્ટ થઈ જતા હોય છે વારંવાર ધ્યાનમાં બેસીને પણ, એટલે કેવી રીતના એવી પ્રવૃત્તિ કેવી રીતે મનને કેવી રીતે પરોવાયેલું રાખવું સતત?
હવે જેમ ડોક્ટરે કીધું એવું જ છે કે બ્રહ્મ મુહૂર્ત એ સૌથી આઈડિયલ ગણાય છે અને આપણે શાસ્ત્ર પ્રમાણે ચાર મુહૂર્ત કહેવાય છે, જ્યારે સૌથી આઈડિયલ સર્કમસ્ટાન્સીસ કહેવાય. એવું કહેવાય કે energy level at that time એ એકદમ પીક લેવલ પર હોય, કારણ કે એન્વાયરમેન્ટલ ચેન્જીસ સાથે સાથે આવે છે. બ્રહ્મ મુહૂર્ત જે ટાઈમ છે એ લગભગ આપણે જે સૂર્યોદય થાય એનાથી દોઢ કલાક પહેલા જેવાથી આપણે ચાલુ થતો હોય છે. એટલે ત્યારે તમે જોશો કે આપણી સાથે ખાલી આપણે નહીં, ઇફ વી આપણે જો જાગૃત થઈએ તો સાથે સાથે પ્લાન્ટ્સમાં બી એક ફિઝિયોલોજીકલ પ્રોસેસ ચેન્જ થાય છે, જે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો એક્સચેન્જ છે ગેસીસનો, એ ચેન્જ થાય છે. એ ટાઈમે તમે થોડા ટાઈમ પછી જોશો કે બધા એનિમલ્સ ને બર્ડ્સ જાગૃત અવસ્થા એ લોકોની થવા માંડે છે. એમ બીજો એક પીક સમય છે જે દિવસનો મધ્યાંતર છે, એટલે કે બાર વાગ્યાની આજુબાજુ બપોરનો ટાઈમ. પછી આવે સાંજનો, કારણ કે એને ડસ્ક કહેવાય. પેલા ડોન આવ્યા, ડસ્ક. ડસ્કમાં જયારે સૂર્યાસ્ત થઈ રહ્યો છે ત્યારે, અને એકદમ જે આગળ એકદમ જે આગળ વધેલા જે સાધકો હોય એ લોકો રાતના મધ્યાંતરે એટલે બાર વાગે રાતે બી કરતા હોય છે. એટલે these are ideal circumstances. આ તમને એકવાર ખાલી આઈડિયા હોવો જોઈએ કે આ સ્ટેજે જવાનું છે, પણ તમે ધીરે ધીરે સ્મોલ સ્મોલ વેરિયન્ટ્સમાં ચાલુ કરો. સપોઝ ડાયરેક્ટલી વીસ મિનિટમાં ના કરી શકો તો દિવસમાં બ્રેક ડાઉન કરો, પાંચ મિનિટ અત્યારે, પાંચ મિનિટ પછી, પાંચ મિનિટ પછી, એમ કરીને ટોટલ તમારો ટાઈમ સ્પેન તમે જુઓ. You start small, but if you are going small તો તમારી નંબર ઓફ ફ્રીક્વન્સી છે એને વધારો. સપોઝ તમે વિચાર્યું કે દિવસમાં મારે થર્ટી મિનિટ્સ કરવું છે, તો હું એ સ્પેન એ રીતે કરું કે પાંચ પાંચ મિનિટ હું છ વાર કરું, પછી એમ એમ ધીરે ધીરે વધારતા જાઓ. આ basically it is like stamina. તમે હું તમને તરત તમને કહું અડધી કલાક દોડો તો તમે નહીં દોડી શકો. આ માનસિક પ્રવૃત્તિ છે જે તમને આધ્યાત્મિક ઉન્નતિ તરફે લઈ જાય. પણ આ બી this is also like mental stamina. A mental stamina બી ફટાક દઈને નહીં થાય, એ બી તમારે ફિઝિકલ એક્સરસાઇઝ છે એની જેમ તમે ધીરે ધીરે બિલ્ડઅપ કરો, ફ્રીક્વન્સીમાં કરો, અને પછી એકવાર તમે એડવાન્સ થયા કરો, ધીરે ધીરે ટાઈમ વધારો, ફ્રીક્વન્સી ઓછી કરો, અને then after તમે ટ્રાય કરો કે તમે આ જે પીક સમય છે, જેમ કે એન્વાયરમેન્ટનો સાથ બી તમારી સાથે આવે, કારણ કે જે ફ્રીક્વન્સી છે અલ્ટિમેટલી તમે જ્યારે અંદર જાઓ છો તો શ્વાસની પ્રક્રિયા ઉપર ધ્યાન કરીને કરો કે કશાક ઉપર કેન્દ્રિત કરીને કરો, આપણે મૂર્તિઓનું બી એટલા માટે છે. તમે કોઈ બી ઈષ્ટને માનો છો, ફોર એક્ઝામ્પલ કોઈ બી એક્સ વાય ઝેડ કોઈ ઈશ્વરને માનો છો, તમે કૃષ્ણને માનો છો કે બાલકૃષ્ણને માનો છો કે બુદ્ધને માનો છો, જેને બી માનો છો, તમે એમને મૂર્તિમાં સાથે રાખો, તમે સંપૂર્ણ ભાવે એમને સમર્પણ કરી દો કે આઈડિયલ આમાં પરફેક્શનિઝમની જરૂર નથી, આમાં તમારે લીન થવાનું છે. તમે બસ એમને જોયા કરો ફોર એક્ઝામ્પલ, તો એ ત્રાટકની ક્રિયા છે, પણ તમે શ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને એમની દરેકે દરેક નાની ફીચર જુઓ, એમની વાંસળી જુઓ, એમનું મુકુટ જુઓ, એમની આંખ જુઓ, એમના હોઠ જુઓ, એમના એમના શોલ્ડર્સ જુઓ. તમે જેમ જેમ એ ઇમેજ તમારી અંદર કેન્દ્રિત કરશો તો that is also ધ્યાન. એટલે તમે એ પ્રોસેસની અંદર લીન થશો. તમે સપોઝિંગલી ઈષ્ટમાં નથી માનતા, તમે ઈશ્વરમાં નહીં માનતા, તો તમે મંત્ર કરો. તમે મંત્ર કરો તો તમે you can think of Omkar or any other sound. એ બી તમે નથી માનતા તો તમે લાઇટ વિઝ્યુઅલાઇઝ કરો, ક્યાંક એક પોઈન્ટ ડોટ જુઓ, એના પર તમે ધ્યાન કેન્દ્રિત કરો. એટલે એટલી બધી ટેકનિક્સ છે જેની સાથે તમે એની અંદર જઈ શકો. પણ આ કેવું છે, તમે કોઈક નવી હોબીમાં જાઓ, ગાર્ડનિંગમાં જાઓ, તમે એક નાના પ્લાન્ટે ચાલુ કરો, પછી તમારે એક્સપર્ટીઝ આવે, you go for a bigger plant, પછી એક્સપર્ટીઝ આવે, તમે કોમ્પ્લિકેટેડ તરફ જાઓ. So you can start small, frequency વધારે રાખવાની અને ગ્રેજ્યુઅલી તમે જેમ જેમ આગળ જશો તો બિલીવ મી, એન્વાયરમેન્ટ અને યુનિવર્સ બી તમને હેલ્પ કરશે. તમને એવા લોકો આજુબાજુ મળશે જે તમને હેલ્પ કરશે કે જો આ જગ્યાએ જાઓ, આ વસ્તુ ટ્રાય કરો, આવી વસ્તુ પહેરો. તો એ બધી colour, light, frequency, you will understand everything slowly and gradually. એ તમે તમારા પ્રેક્ટિસની અંદર તમે અંદર નાખી શકો. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી આમાં કહેવાય કે મનની છે ને, મનનું આહાર સાથે બહુ જ લેવા દેવા છે. ઓકે, જેવું જેવું અન્ન એવું મન.
જી.
આઈડિયલી તમે જ્યારે ધ્યાન કરતા હો તો તમે હવે એટલું હેવી ખાધું હોય, તીખું ખાધું હોય, જેનાથી તમને ગેશિયસ ફીલ થતું હોય, તો ઓબ્વિયસલી તમે બેચેન રહેવાના છો, બરાબર? જેને રાજસિક અને તામસિક પ્રકૃતિ કહેવાય. તો જનરલી તમે લાઇટ, તમે ધ્યાનમાં જાઓ એની પહેલા તમે લાઇટ આહારનું ગ્રહણ કરો તો which is heavy, which is good for your body, તો તમારું મન બી આમ કેન્દ્ર, પછી તમને ઊંઘ આવે, તમે એજિટેટેડ રહો તો તમે ધ્યાન નહીં કરી શકો. એટલે આહારની બી નું બી તમારે પ્રોપર ગ્રહણ કરવાનું બહુ જ જરૂરી છે, તો તમને આ બધું હેલ્પ કરે.
બિલકુલ. અચ્છા, બિલકુલ. ડોક્ટર પાર્થ, એ પણ સમજવું છે કે આપણે કેમ કે લોકો હવે ધીરે ધીરે જ્યારથી સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ થઈ છે ત્યારથી લોકો ધીરે ધીરે મહત્વ સમજવા લાગ્યા છે. હવે આપણે સાયન્ટિફિકલી આને સમજવા જઈએ કે દરરોજ જો આપણે ધ્યાન અને મેડિટેશન કરીએ છીએ તો કેવી રીતના આપણને સ્ટ્રેસ છે, એન્ઝાયટી છે, એવા એવી બીમારીઓ, એવા જે પ્રવૃત્તિઓ એની સામે લડવામાં મદદરૂપ થાય?
હા, જો મેડિકલ પર્સપેક્ટિવથી તમને કહું તો સૌથી પહેલા man is a social animal. A animal છે. સૌથી પહેલા એની વસ્તુ આવે છે સેફટી. કોઈ બી પ્રાણી તમે જુઓ તો safety is the first thing, પછી જ તમે આગળ તમે વધી શકો તમારા ઇવોલ્યુશનમાં. એટલે જે સ્ટ્રેસ છે, it is a natural response જે તમને બચાવે છે. તમે વિચાર કરો, તમે એવી ડેન્જરસ સિચ્યુએશનમાં છો અને તમને સ્ટ્રેસ જ ના થાય તો તમારું એક્ઝિસ્ટન્સ જ સાફ થઈ જવાનું. તમારી સામે આખી ટ્રક આવી રહી હોય, તમે રસ્તાની વચ્ચોવચ્ચ છે, નો સ્ટ્રેસ, તો તમે એક્ઝિસ્ટ જ નથી થવાના. એટલે સ્ટ્રેસ વસ્તુ એવી છે, જ્યારે તમારી તમારા બોડીમાં એડ્રિનાલિન રિલીઝ કરે છે.
જી જી
એડ્રિનાલિન અને કોર્ટિઝોલ, આ બે વસ્તુ એવી છે જે તમને ફાઇટ, ફ્લાઇટ, ફ્રાઇટનું મિકેનિઝમ, એટલે તમને એક ડર પેદા કરે જેનાથી તમે કાં તો દોડો કાં તો તમે એની સાથે લડો. એ તમારી એ મિકેનિઝમ જાતે અંદર ઘૂસેલી છે. ખાલી હ્યુમન્સમાં નહીં, બધા જ પ્રાણીઓની અંદર આ વસ્તુ છે. હવે જ્યારે તમે ધ્યાન કરો છો, શાંતિવાળી જગા પર બેસો છો, તમે શાંત મને જ્યારે તમે ધ્યાન કરો છો ત્યારે તમે સિમ્પેથેટિકથી આપણે સ્વિચ ઓન સ્વિચ ઓફ કરીને એમ સિમ્પેથેટિક બંધ થાય અને we shift on to parasympathetic. પેરાસિમ્પેથેટિકમાં જેવા તમે આવો તો તમારા હેપી હોર્મોન્સ રિલીઝ થવાના ચાલુ થાય, which are dopamine, oxytocin, serotonin, endorphins.
hmm.
આ બધાની આજકાલ ટેબ્લેટ્સ, સપ્લિમેન્ટ્સ, વિટામિન્સની જેમ આપવામાં આપવા માંડ્યા છે, કારણ કે બોડી લોકોનો સિન્થેસાઇઝ નથી કરતું વસ્તુ.
જી જી. એનું એક અલગ જ માર્કેટ ઊભું થઈ ગયું છે આ હોર્મોનલ ટેબ્લેટ્સનું.
એક્ઝેક્ટલી. ઊંઘ નથી આવતી તો ઊંઘની દવા આવી ગઈ. હોર્મોનની તો એટલી મોટી ઇન્ડસ્ટ્રી છે કે it's like membership. તમે એક વખત ચાલુ કરો તો it's not like કે તમે એકવાર લઈ લીધું, you are done. તમે હવે મરો ત્યાં સુધી તમારે લેવી પડશે. એટલે હોર્મોન્સ તમારા, તમે જ્યારે ધ્યાન કરો ત્યારે એવું તમે સિમ્પેથેટિક થી પેરાસિમ્પેથેટિકમાં જાઓ, તરત જ તમારી એડ્રેનાલિન, કોર્ટિઝોલ બંધ, સેરોટોનિન, ડોપામિન, એન્ડોર્ફિન્સ, ઓક્સિટોસિન ચાલુ. એટલે you start feeling happy.
hmm
These are known as happy hormones. એટલે હેપીનેસ, પીસફુલનેસની એક આખી પ્રક્રિયા ઊભી થાય. અને આજકાલ આ જ વસ્તુ તમે એટલે ધ્યાન જ્યારે કરો ને તો you start controlling your stress, anxiety, કારણ કે stress is going to come from any place. Stress is physiological and stress is very important for life. તમે અત્યારે મસલ બિલ્ડિંગમાં જશો તો મસલ બિલ્ડિંગ તમે બેઠા બેઠા નહીં થાય. સ્ટ્રેસ આવશે તો હાઇપરપ્લેઝિયા થશે. સ્ટુડન્ટને સ્ટ્રેસ આવશે તો મેથેમેટિક્સ શીખશે, સ્ટુડન્ટને સ્ટ્રેસ આવશે તો સાયન્સ શીખશે. So stress is very important, પણ વસ્તુ એ છે કે તમે એને આઈડિયલ સર્કમસ્ટાન્સીસમાં કઈ રીતે એને અંદર લઈને એને તમે એને કઈ ડાયરેક્શનમાં લઈ જાઓ છો. અને આજના સર્કમસ્ટાન્સીસમાં આજે તમને ખબર નહીં હોય કે Gujarat out of all the states ranks fifteenth in highest suicide rates in India, અને it has been increasing every year.
હમ જી.
There is nine point one percent increase થઈ રહ્યું છે. હમણાં જસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનો જે એ લોકોનો રિપોર્ટ છે નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોમાંથી, તો એમાં two thousand two thousand twenty ટુનો જે છેલ્લો રિપોર્ટ છે એમાં એનો આવ્યો છે nine thousand and two deaths થઈ છે. એટલે stress is going to be there, પણ આ વસ્તુ કેવી છે, તમે ધ્યાન કરશો તો તમે સ્ટ્રેસને કઈ રીતે યુટિલાઇઝ કરવું એ તમે શીખશો. સ્ટ્રેસ એક હવા જેવું છે. તમે શિપ, તમારી બોડી એક શિપ છે. તમારું મન જે છે ને એ તમારા પેલા સેલ્સ જે આવે એ તમારા શિપને ડાયરેક્શન આપવા માટે છે.
હમ
હવે જો તમે ઊંધી જગ્યાએ જશો તો તમને રેઝિસ્ટન્સ આવશે, પણ તમે સ્ટ્રેસને પ્રોપર રીતે યુઝ કરશો તો એ જ હવાને તમે યુઝ કરીને તમને સ્પીડ મળશે.
હમ
એનું ડાયરેક્શન તમને આવી રીતે હેપી હોર્મોન સિક્રેટ કરીને તમને ધ્યાનથી તમે અંદર જઈ શકશો.
બિલકુલ.
ઓકે ડોક્ટર પાર્થ, ખૂબ જ સારો આપનો જવાબ રહ્યો અને આમ તો કાર્યક્રમ અંત તરફ છે, પણ એક સવાલ ખાલી મિનલબેન, આપ કેમ કે આપના ત્યાં બાળકો પણ આવતા હશે, હવે મોટાઓ જે હોય મોટાઓને ખબર છે, અવેરનેસ છે, એટલા માટે એ લોકો કદાચ પોતાનું મન કાબુમાં કરી લે અને એ ધ્યાન પ્રક્રિયામાં પરોવાઈ જાય. હવે નાના બાળકો સૌથી વધારે એમનું વિચલિત મન હોય છે, એમને કેવી રીતના તમે શીખ આપો છો કે થોડાક એ એમનું મન સ્થિર રહે એ, અને ઘરે પણ જે મા બાપો એવું ઈચ્છતા હોય કે ઘરે જ પોતાનું જે બાળક છે થોડું ધ્યાન અને યોગા કરતું, કેમ કે આપણે ત્યાં હાઈપર એક્ટિવ બાળકો પણ ઘણા બધા છે. મિનલબેન.
સૌથી બાળકોનો નેચર ચેન્જ કરવાનું અને સ્ટ્રેસ લેવાનું શીખવાડે છે તો આજના ગેજેટ્સ, મોબાઈલ છે કે જે એ લોકો જે કંઈ મીડિયા યુઝ કરે છે, that is a main cause, root cause of all the stress or the emotional imbalance. ગુસ્સો આવો, મોબાઈલ મમ્મી લઈ લે ને તો એટલો બધો ગુસ્સો આવે કે એના કારણે એની હેલ્થ ઉપર એટલી બધી ઇફેક્ટ થાય. તો આવા બહુ જ બધા, હું સ્કૂલોમાં ને એવી રીતે સમર કેમ્પ કરતી હોઉં છું, so I see kids changing. અને કોવિડ પછી તો આ એ લોકોના નેચરમાં બહુ જ ચેન્જ થયો છે because of more use of gadgets. એટલા બધા એ લોકો એડિક્ટેડ થઈ ગયા છે એટલે એમાંથી બહાર જ આવવા નથી માંગતા.
જી
એ લોકોને એવું ત્યાં એમાં હેપી હોર્મોન રિલીઝ થતું હોય ને એવું ફીલ થાય છે, એટલા બધા ઇન્વોલ્વ થઈને મોબાઈલ કે કોઈ પ્રોગ્રામ જોતા હોય છે. હવે એમાંથી એમને બહાર કાઢવા એ પેરેન્ટ્સની બહુ જ બેઝિક ફરજમાં આવે છે. કેવી રીતે? કારણ કે બધા પેરેન્ટ્સ એવી મારી આગળ કમ્પ્લેન કરતા હોય છે કે સાંભળતા જ નથી કિડ્સ, કે મોબાઈલ લઈ લઉં તો ઝઘડા કરે છે અને બહુ જ ગુસ્સો કરે છે અને ગમે તે પછાડે છે, ભણતા નથી, જમતા નથી, ત્યાં સુધી કે ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી પેરેન્ટ સાથે વાત નથી કરતા, એ લોકો બોલતા નથી, અબોલા લઈ લે છે. તો આવા સિચ્યુએશનને અવોઇડ કરવા પેરેન્ટ્સે જ પહેલા મોબાઈલને દૂર કરવો પડશે. એ લોકો એક રૂલ્સ બનાવવા પડશે કે એક કલાક તું વાપરીશ, એક કલાક હું વાપરીશ. So kids, most of the time I have seen કે કિડ્સ પેરેન્ટ્સને કોપી કરતા હોય છે. So whatever you want your kid to be, so you apply for yourself. તો કિડ્સ આપણું જોઈને જાતે જ બની જશે. Involve them in sports, outdoor yoga, ગાર્ડનમાં લઈ જાઓ. બહુ બધી એક્ટિવિટીઝ છે આપણી આજુબાજુ. અને એવું કહેવાય છે અમદાવાદમાં પણ હવે તો રિવરફ્રન્ટ ને એ બધું એટલા બધા ડેવલપિંગ સ્ટેજ પર છે અને એટલું બધું ત્યાં આગળ પણ સ્પોર્ટ્સ ને બધી એક્ટિવિટીઝ થતી હોય છે. You go with them, play. એક કલાક એ લોકો રમશે ને તમારી સાથે, એ લોકોને બીજા સાત થી આઠ કલાકની એનર્જી મળી જશે અને they won't be needing that mobile or any other things to get them happy. તો તમારે
ઓકે ઓકે એટલે આઉટડોર એક્ટિવિટીઝ દ્વારા આપણે બાળકોને જેટલું બહારની પ્રવૃત્તિઓ તરફ જેટલું આપણે વાળીશું એ દિશામાં, એટલું કદાચ જે હાઈપર એક્ટિવિટી જે એમની છે એ ધીરે ધીરે ઓછી થશે. મિનલબેન અને ડોક્ટર પાર્થ, આ બંને જોડાય બદલ ખૂબ ખૂબ આભાર આપનો. Thank you very much.
Thank you, thank you so much.
જી, ધ્યાન પ્રક્રિયા વિશે વાત આજે વર્લ્ડ મેડિટેશન ડે છે એટલા માટે, અને ખાસ તો એ જ સમજવું હતું કે કોઈ પણ વ્યક્તિ કે જે શરૂઆતી તબક્કામાં છે, ધીરે ધીરે ધ્યાન કરી રહ્યા છે પરંતુ મન એકાગ્ર નથી થઈ રહ્યું, તો કેવી રીતે મન એકાગ્ર કરવું, અને ડૉક્ટર પાર્થ દ્વારા આપણે ઘણી બધી જે ટેકનિક છે તેના વિશે આપણે નોલેજ મેળવ્યું અને અત્યારના સ્ટ્રેસફુલ જીવનમાં ધ્યાન કેટલું મહત્વનું છે આપણા માટે એ પણ આપણે સમજ્યા મિનલબેન પાસેથી. અને આ જ પ્રકારે ધ્યાન એ આપણા જીવનનો જ્યારે રોજિંદી દિનચર્યાનો ભાગ બની જશે ત્યારે ધીરે ધીરે આપણને એની કિંમત સમજાશે, કેમ કે હજુ પણ ઘણી વખત એવું થતું હોય છે કે આપણે પ્રાથમિકતા અન્ય કાર્યોને આપતા હોઈએ છીએ અને આપણે જે હેલ્થ છે ક્યાંક આપણી હેલ્થ તરફ આપણે વધુને વધુ બેદરકાર થતા હોઈએ છીએ, પરંતુ અત્યારે સમય એવો છે કે હેલ્થ તરફ સૌથી પહેલાં આપણે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. અને એ સંદેશ સાથે આજના કાર્યક્રમનું અહીં સમાપન કરીએ. આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.